એ તો હું વળગાડી દઉં કાલથી બોલાવીને.
ખેરાલુ પ્રજાપતિ સમાજ વાડી ખાતે કોંગ્રેસનો બુથ સંવાદ કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસ પ્રદેશ પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયો. ખેરાલુ, વડનગર તાલુકાના કોંગ્રેસના આગેવાનો રહ્યા હાજર. મુકેશભાઈ દેસાઈ ખેરાલુ, બાબુજી ઠાકોર લીમડી, મહેન્દ્રસિંહ ઠાકોર વડનગર પણ રહ્યા હાજર. વડનગરના વડીલ દિવાનજી ઠાકોર સહિત જુગાજી ઠાકોર, વડનગર તાલુકા મહિલા કોંગ્રેસ પ્રમુખ સિપોરના વતની મંજુલાબેન ઠાકોર, જિલ્લા અને તાલુકા પંચાયત સીટ કાર્યકરોની વાઇસ હાજરી પુરાઈ. કોંગ્રેસ પાટણ લોકસભા કેવી રીતે જીતી શકાય તેની ટિપ્સ આવી કોંગ્રેસના આગેવાનોને ટકોર કરી જગદીશભાઈ ઠાકોરે કામે લાગવા કહ્યું. હોદ્દેદારો કામ ન કરે તેમને પદ ખાલી કરી યુવાનોને જોડવા કહ્યું. આગામી 20 તારીખે રિવ્યુ મિટિંગ લેવાનું ગોઠવાયું. દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનતી હોવાનો કર્યો દાવો. ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત ઉમર ફારૂક પી સિંધી અને વિજયભાઈ દેસાઈએ તનતોડ મહેનત કરી. જગદીશભાઈ ઠાકોરે મીડિયા સમક્ષ આપી વિગતો. રાજકોટ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા મુદ્દે ભાજપના મોવડી મંડળને આડે હાથ લીધું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
20 જેટલા વિસ્તાર છે, એ વિસ્તાર મુજબ તમારા નામ, મોબાઈલ નંબર સાથે અને બુથના દિવસે, ચૂંટણીના દિવસે અથવા
છું. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જેને લડવી છે અને જેને સરપંચ બનવું છે એ કોંગ્રેસની સિસ્ટમને સ્વીકારી અને કોંગ્રેસના ખર્ચે તૈયારી કરો. હવે વાત એવી થાય કે દીવાનબાના બુથનું દીવાનબા સંભાળે, બાબુજીના બુથનું બાબુજી સંભાળે, આપનું શું નામ ભૂલી ગયું, કાળુજીના બુથનું કાળુજી સંભાળે, આપનું કોઈ બાપુ ધનજીભાઈના બુથનું ધનજીભાઈ સંભાળે. આ વડીલો આ કામ ના કરી શકે. આ કામ કોણ કરે? યુવાન. ચૂંટણીના દિવસે લોકસભાની ચૂંટણીની કોંગ્રેસ પક્ષની વ્યૂહરચના, ઉમેદવારોના ફોર્મ ભરવાની વિગતો અને કોંગ્રેસના કાર્યકરોને 7મી તારીખ ચૂંટણી સુધી કેલેન્ડર પ્રોગ્રામ આપી અને કામગીરી શરૂ કરી છે. સમગ્ર દેશમાં રાહુલજીની બે યાત્રાઓએ ખૂબ મોટો ઉત્સાહ જગાડ્યો છે અને પહેલીવાર ગુજરાતમાં કોંગ્રેસના આગેવાનોને દેખાઈ રહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં આપણી બની રહી છે.
26એ 26, 24 કોંગ્રેસ અને 2 આમ આદમી પાર્ટી, 26એ 26 લોકસભા વિસ્તારમાં ઉમેદવારો ડિક્લેર જ્યાં થયા નથી ત્યાં પણ કામગીરી શરૂઆત કરી છે. એના ભાગરૂપે આજે ખેરાલુ, સતલાસણા અને વડનગરના કાર્યકરોને કામની વહેંચણી, કામ કરીને ક્યારે ભેગા થઈશું, કેટલા ટકા કામ થયું, એમ તબક્કાવાર 4-5 વખત મળવાનો જે કાર્યક્રમ કર્યો છે એના ભાગરૂપે આજે અમે આવ્યા છીએ. અને મને પૂર્ણ વિશ્વાસ છે મારી કોંગ્રેસ પાર્ટી ઉપર, મારા કોંગ્રેસના પરિવાર ઉપર કે આ વખતે ટાચા સાધનો છે. કોંગ્રેસને પૈસા વગરની કરવા માગે છે, કોંગ્રેસના ખાતાઓ બંધ કરવા માગે છે. તમે જોઈ રહ્યા છો ઉમેદવારોને ગામે ગામ નોટોના હાર પહેરાવવામાં આવે છે. ગામવાળા ચૂંટણીના દિવસનો આખો ખર્ચો અમે કરીશું, કાર્યકર પોતાના ખર્ચે પેટ્રોલ ડીઝલ બાળીને કોંગ્રેસનું કામ ઉપાડ્યું છે. એ કોંગ્રેસને મારી સલામ છે, એ મારા પક્ષના કાર્યકરોને મારી સલામ.
જગદીશભાઈ, આજે જે રૂપાલાને લઈને જે ક્ષત્રિય સમાજનો વિરોધ થઈ રહ્યો છે, તો એના વિશે તમે શું કહેશો અને શું એનો સીધો લાભ કોંગ્રેસને થઈ શકશે?
લાભાલાભની વાત નથી, કોઈ પણ સમાજને તમે ખોટું બોલો, રાજા મહારાજા ઓએ અંગ્રેજો સાથે બેટી વ્યવહારને રોટી વ્યવહાર, કેટલાક લોકોને ખબર નથી કે આ બેટી વ્યવહારને રોટી વ્યવહારનો સીધો અર્થ શું થાય. એ રાજા મહારાજાઓએ અંગ્રેજો સાથે આ વ્યવહાર કરીને સૌથી મોટી ક્ષત્રિયોને ગાળ બોલ્યો છે રૂપાલાજી. અને ક્ષત્રિય સમાજની એક જ માગણી છે કે તમે આને ફોર્મ ના ભરવા દો, એની ટિકિટ રદ કરો. જે ભાવનગરના મહારાજા અને 562 રજવાડાઓએ કોંગ્રેસની એક વાત ઉપર ત્રણ જ વસ્તુ નક્કી કરવાની હતી. પાકિસ્તાન જોડે રહેવું હોય પાકિસ્તાન જોડે જાય, ભારત જોડે રહેવું હોય ભારત જોડે જાય, અને સ્વતંત્ર રહેવું હોય એ સ્વતંત્ર રહે. આ ત્રણ ચોઈસ પસંદગી રજવાડાઓની હતી. છતાં પણ સરદાર વલ્લભભાઈ પટેલના અને કોંગ્રેસના નેતૃત્વમાં 562 રજવાડાઓએ એની જમીનો હજારો લાખો વીઘા આપી દીધી, એના ગામ આપી દીધા, એના રાજમહેલો આપી દીધા. એ સમાજને જ્યારે તમે ગાળ બોલો છો, એ ક્ષત્રિય રાજા મહારાજાઓએ આ દેશને એક કર્યો છે, એ સમાજને ને રાજા મહારાજાઓને તમે ગાળ બોલો છો તો એણે તો દુનિયાનું સર્વસ્વ એની પેઢીનું બચાવેલું આપી દીધું, તમે એક ટિકિટ રદ નથી કરતા. આ તો મહાભારત જેવી વાત છે. પાંડવો 5 ગામ માગે છે, આપો, એ પાંચેય નથી આપ્યું. અને ભૂતકાળમાં તમે મહાભારતનું યુદ્ધ જોયું છે. મને દેખાઈ રહ્યું છે કે આ એક ટિકિટ જતા નહીં કરવાનો જે અહંકાર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં છે, એ મતદારો અને ભાજપની વચ્ચે મહાભારત રચશે એવું દેખાય છે.
26માંથી કેટલી સીટો કોંગ્રેસ આ વખતે?
આંકડાઓમાં નહીં પડીએ, તમે જુઓ, એનડીએની સરકાર બને છે. Thank you.